આણંદમાં એચ.એમ.પટેલ માર્ગ એસોસિએશન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ આયોજ્યો. આણંદમાં એચ.એમ.પટેલ માર્ગ એસોસિએશન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સ્વાગત પ્રવચન કરીને બધાને આવકાર્યા હતા, જેમાં એસોસિએશનના સભ્યો, પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. એસોસિએશનના સભ્ય હેમંત ઠાકરે જણાવ્યું હતું કે એસોસિએશનનો મુખ્ય હેતુ આ વિસ્તારને સ્વચ્છ, સુંદર બનાવવા માટે વિસ્તારથી નાનેથી મોટી સમસ્યાઓને ઉકેલ માટે નાગરિકોને સંગઠિત કરવાનો છે. એસોસિએશનના સભ્યો દ્વારા સમયાંતરે બેઠકો કરી આ વિસ્તારમાં સર્વાંગી વિકાસ માટે સમૂહ ચિંતન કરવામાં આવે છે. એક વર્ષ અગાઉ આ એસોસિએશનની રચના કરવામાં આવી હોવાનું તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા એસોસિએશનના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ રાજેશ મહેતા છે. અ, હું આ વિસ્તારનો રહેવાસી છું. છેલ્લા પચીસ વર્ષથી આ વિસ્તારમાં રહું છું અને આ વિસ્તારમાં છેલ્લા લગભગ એક વર્ષ અથવા તો એનાથી વધારે સમય પહેલા આ એક શરૂ થયેલું પચાસ સોસાયટીઓનું સમૂહ એચ એમ પટેલ માર્ગ એસોસિએશન, એ આ વિસ્તારના ઉમદા બનાવવા માટેના અલગ અલગ પ્રવૃત્તિઓમાં કાર્યરત છે. અમે છેલ્લા એક વર્ષમાં ઘણા બધા અ, આયોજન કરેલા છે.
પેલું સુંદરકાંડ,
સુંદરકાંડનું આયોજન કર્યું, એમાં ખૂબ જ સુરત જનમેદની એકઠી થઈ હતી અને ખૂબ જ સુંદર આયોજન થયું હતું. પંદર પંદર ઓગસ્ટે આપણે ધ્વજવંદન કર્યું હતું એચ એમ પટેલ સાહેબના સ્ટેચ્યુ આગળ.
પંદરમી ઓગસ્ટ, શરદ પૂનમ.
શરદ પૂનમે પણ આપણે એક સરસ અ, ગરબાનો અને આપણા ભાજપના અને જિલ્લાના બધા અગ્રણીઓની વચ્ચે આપણે ઘણો સુંદર આયોજન કરેલું.
ગરબાનું આયોજન, સ્નેહ મિલન જેવું રાખ્યું.
અને આજ રોજ અમે દીવા નવા વર્ષના નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન કરેલું છે અને એની અંદર અ, અસંખ્ય લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને એનાથી અમારી એનર્જી જે કામ કરવાની છે એમાં ખરેખર વધારો થાય છે. એટલે હું બધા વિસ્તારના રહીશોનો ખૂબ ખૂબ આભારી છું.
હિના પંડ્યા, અહીંયા હું ધરણી પાર્કમાં રહું છું અને અત્યારે જે આ એચ એમ પટેલ સ્ટેચ્યુની આસપાસની સોસાયટીના સભ્યો બધા સંગઠિત થઈને જે સારા કાર્ય કરે છે, એમાં મહિલા પાંખને વિકસિત કરી અને થોડા સંગઠિત થયા પછી બધા સારા કાર્ય. અત્યારે શિયાળો ચાલુ છે તો બહેનોનું સ્વાસ્થ્ય બી અગત્યનું છે, એટલે આગામી કાર્યક્રમ અમે યોગ શિબિરનો કરવાની ઈચ્છા રાખીએ છીએ અને એવી રીતે વર્ષમાં અનુકૂળતા પ્રમાણેના ઘણા પ્રોગ્રામો થયા કરે એવી ઈચ્છા રાખીએ છીએ.